ઝગડીયા એપીએમસીના વાઇસ ચેરમેન તરીકે ધારોલી ગામના યુવા આગેવાન એવા પુષ્પેન્દ્રસિંહ સુણવાની સર્વાનુમતે નિમણૂક થતાં તેમના સમર્થકોમાં આનંદની લાગણી પ્રસરી ગઈ છે. છેલ્લા 10 વર્ષથી ઝઘડિયા એપીએમસીનો ઘણો વિકાસ જોવા મળ્યો છે. એપીએમસી દ્વારા સરકારની વિવિધ યોજનાઓ હેઠળ ઝઘડિયા તાલુકાના ખેડૂતોને લાભ આપવામાં આવે છે. ચાલુ ટર્મમાં ઝઘડિયા એપીએમસીમાં દીપકભાઈ પટેલ ચેરમેન તરીકે ચૂંટાયા હતા અને વાઇસ ચેરમેન તરીકે ગજેન્દ્રસિંહ પરમારની વરણી થઈ હતી. ત્યારબાદ વાઇસ ચેરમેન પદે યુવરાજસિંહ બારોટને નિમાયા હતા. હાલમાં છેલ્લી ટર્મ માટે ઝઘડિયા એપીએમસીમાં ધારોલી ગામના યુવા સહકારી આગેવાન એવા પુષ્પેન્દ્રસિંહ સુણવાની એપીએમસીના બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ દ્વારા સર્વાનુમતે વરણી કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પુષ્પેન્દ્રસિંહે તેમના 19 વર્ષની ઉંમરમાં ઝઘડિયા એપીએમસીમાં ડાયરેક્ટર તરીકે ચૂંટાઈ આવ્યા હતા. ત્યારથી અત્યાર સુધી સફરમાં તેઓ હાલમાં એપીએમસીમાં વાઇસ ચેરમેન બન્યા છે અને હવે પછીના સમય માટે વાઇસ ચેરમેન તરીકે સેવા આપશે. પુષ્પેન્દ્રસિંહ સુણવાની વરણી થયા બાદ તેમણે તાલુકાભરના ખેડૂતોના વિકાસ અવિરત એપીએમસી દ્વારા ચાલી રહ્યો છે તેને વધુ ગતિ આપવાનો પ્રયાસ કરશે તેમ જણાવ્યું હતું.
વાઇસ ચેરમેન શ્રી યુવરાજસિંહ બારોટ જે કામની વ્યવસ્થાના લીધે જે રાજીનામું આપ્યું, ત્યારબાદ આજ રોજ વાઇસ ચેરમેનની ચૂંટણી હતી. તેની અંદર સર્વાનુમતે મને આજે વાઇસ ચેરમેન તરીકે નિયુક્તિ કરી એ બદલ chairman Shri, board of director Shri, તાલુકાના સહકારી આગેવાનનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. મારી રાજકીય કારકિર્દી ઝઘડિયા એપીએમસીની અંદર 19 વર્ષની ઉંમરથી મેં કરી હતી. છેલ્લા 22 વર્ષથી સહકારી ક્ષેત્રમાં હું સંકળાયેલો છું ને જે જવાબદારી સોંપી છે તે હમો ચેરમેનશ્રી, બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રી સાથે મળીને સંસ્થાનો વિકાસ અને ખેડૂતના વિકાસની અંદર તત્પર રહીશું.